ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમના ઉપરવાસ એટલે કે રાજસ્થાન અને સાબરકાંઠા જિલ્લામાં ભારે વરસાદ થતાં ડેમમાં પાણીની આવકમાં સતત વધારો થયો છે. ડેમમાં આજે એક હજાર પાંચસો ચુમ્મોતેર ક્યુસેક પાણીની આવક નોંધાતા ડેમની જળ સપાટી છસો પંદર પોઈન્ટ ચોપન ફૂટ પર પહોંચી છે. પાણીની સપાટીમાં વધારો થતાં નીચાણવાળા વિસ્તારો અને કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરી રાહત અને બચાવ અંગે પૂરતું આયોજન કરાયું છે. આમ ધરોઈ ડેમ દ્વારા ઉત્તર ગુજરાતના ત્રણસો પંચ્યાસી ગામ, નવ શહેર અને એકસો ઓગણસિત્તેર પરા વિસ્તારમાં પીવાનું પાણી તથા અઠ્ઠાણું હજાર હેક્ટરમાં સિંચાઈ માટે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે.
આજે ધરોઈ ડેમની જળ સપાટી છસો પંદર પોઈન્ટ પાંચ ફીટ છે અને પાણીની આવક બે હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે અને આજની સ્થિતિએ ધરોઈ ડેમ છોતેર પોઈન્ટ પાંચ ટકા ડેમ ભરાયો છે. જે પાણીની આવક આજે આજની તારીખની જે સ્ટોરેજ છે એ મુજબ પીવાના પાણીનું આવનારા એક વર્ષ સુધી પર્યાપ્ત સ્ટોરેજ થઈ ગયું છે અને શિયાળુ ઋતુ માટે આપણે ખેડૂતોને પાણી આપી શકીએ ત્યાં સુધીની પાણીની જથ્થો સ્ટોરેજ થયો છે.
ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમ આજે નવા નીરની સારી આવક થઈ રહી છે, જેને કારણે ડેમની જળ સપાટી છસો સોળ ફૂટ સુધી પહોંચવા આવી છે અને પંચોતેર ટકા કરતો વધારે પાણીનો સંગ્રહ થવા પામ્યો છે, જેને લઈને સમગ્ર વિસ્તારમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જો ધરોઈ ડેમની આજે વાત કરીએ તો ધરોઈ ડેમ દ્વારા ત્રણસો પંચ્યાસી ગામ, એકસો ઓગણસિત્તેર પરા અને નવ શહેરને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. સાથે સાથે અઠ્ઠાણું હજાર હેક્ટર જમીનમાં સિંચાઈ માટે પાણી આપવામાં આવી રહ્યું છે. જ્યારે જળ સપાટીમાં થઈ રહેલા વધારાને કારણે સમગ્ર વિસ્તારમાં ખૂબ જ ખુશી છવાઈ છવાઈ રહી છે. Pravin Solanki, D D News, Mehsana.